પબ્લિકને અંદર છે ને ભાઈ વ્લોગ બનાવો ને કે હેલી વાત નથી, કેમ કે યાર પબ્લિક આખે આપણે જોતું હોય ને આપણે વ્લોગ બનાવવો ને બહુ અઘરું પડે. કેમ કે કઈ વાંધો.
મંડપ અહીંયા ગમે એટલે બા તમારે નાવા લઈ જજે.
નાવા ને આ મંડપમાં મેરામાં કાનું જા.
એમાં કામ જાવું?
અરે એક જ રહી છે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને આજના વ્લોગની અંદર છે ને આપણે જવાનું છે Loej ગામની અંદર મંડપમાં. પણ આપણે જવાનું છે મોડું, સંજયભાઈની હમણાં જવાનું છે ને તો એ તૈયાર થાય તો એ થઈ જાય પછી છે ને તો ગાડી લઈને જવાનું છે. અમે બધા મિત્ર છે ને ટુ વ્હીલ લઈને જવાના છે. તો અમે સંજયભાઈને પહેલાં હવે જાય ને અમે પછી જવાનું. તો હાલો સંજયભાઈને તૈયાર થઈ જાય ને પછી એને આપણે મોકલી દઈએ ને અમે અમારા છે ને મિત્ર સર્કલમાં જવાના છે. એનું બેન ક્યાં જાવ તૈયાર થઈને?
જઈને મંડપમાં.
મેરામાં મંડપમાં. સંજયભાઈ જો બાબરી બાબરી પાડીને જઈયો, કપાટ તો સમકે કાલ નાઈએ મમ્મી ખબર નહીં, એટલે જો કેવો ધોરો થઈ ગયો.
કાલ ભાઈ મારો દીકરો રહી જાય તો તું ના આવે. હું પેલા ઉપર એક બે વાત એમાં ફોન
જલ્દી જા કે તો
હજી પાછું જાવ હું થોડોક
મેં કીધું ફોન કરી આલી ગમે ને
એમાં એવું હતું કે અમે છે ને કાલે નાવા ગયા હતા ને તો હું ને એક મિત્ર હતા સુમિતભાઈ, અમે બે વહી ગયા. તમે માળિયા પૂગી ગયા ને પછી ભાઈનો ફોન આવ્યો કે મારે એ કે આવવાનો હવે પાછો પ્લાન થઈ ગયો. કીધા ભેગો શૂટ આવ્યો
હમણાં તો ત્યાં હું મોટર લાવવા દાડી આપી લઈ.
કે તો
મોટર ને બુલેટ ઓટલામાં જાય ગાય.
અંબાઈ ગયા હતા. હાલો તો લખીમાં મંડપ કરતા આવીએ અમે એકચ્યુઅલીમાં. વાહા જોયેલા બસા પાલટી આખી. એ ભૂરી, એ ભૂરી, આવું મંડપમાં?
આજનો મંડપ કરો તો કેદી કરો?
મંડપમાં હું તારે મંડપમાં જાવું કે?
મંડપમાં આવું? હા ભાઈ આવું મંડપમાં. હા ભાઈ છે એને જાય ક્યાંક જવું ને પછી એનું મૂડ બગડી જાય.
યા એન બાપાને રાખીએ તું ગમે છે કે આના જેવી છે જાવું નથી ગમતું.
કઈ હે કામ એવું છે. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે Loej ગામની અંદર મંડપમાં. અને છે ને ટ્રાફિક છે જોરદાર. હવે આપણે બધા જવાનું છે સરખે. સરખામાં બેહવું નથી પણ હજી વાર છે કા સરખામાં બેહવાની વાર છે પણ જવું ખરું. અને અહીંયા તો ખાસ ધ્યાન રાખવાનું, કોપીરાઇટ ગાય ઘા એટલે હવે આ ગીત વાગે ને હવે આપણે બ્લોક અધૂરો રાખવો તો અહીંયા. વાહ ભાઈ વાહ, છોકરા બેસી ગયા ટ્રેનમાં. જો વાહ ઝોલા ખાય. ટાટા.
ભાઈ આપણે પહોંચી ગયા છે જ્યાં સ્તંભ છે ને ત્યાં. અત્યારે છે ને સોગર જો શણગારે સ્તંભ ને આ સાઈડ છે. હાલો બધા ફટાફટ કોમેન્ટમાં જય રામાપીર લખ નાખો, કેમ કે સવારે છે ને ભાઈ મંડપ ખડો થવાના છે, તૈયારી હાલે. ટ્રાફિક જોઈ લો ખાલી, ફૂલ એટલે ફૂલ. પબ્લિકને અંદર છે ને ભાઈ વ્લોગ બનાવો ને કે હેલી વાત નથી, કેમ કે યાર પબ્લિક આખી આપણે જોતું હોય ને આપણે વ્લોગ બનાવો ને બહુ અઘરું પડે, કેમ કે આપણે કોઈ દી બનાવતા નથી, પણ આજ બનાવી લઈએ. આખા મિત્ર હલકા છે ભેગા. હાલો તો અમે ક્યાંક રખડીએ. આપણે Loej મંડપમાં ગયા હતા, ત્યાંથી અત્યારે છે ને આપણે જમવા આવ્યા ક્યાં ખબર? જો અહીંયા આપણે આવ્યા માંગરોળ ઠીક છે, લકી ફૂડ્સ. હાલો તો પેલા છે ને જમી લઈએ, જમીને પછી પાછા છે ને આપણે Loej જવાનું છે મંડપમાં. મસ્ત મજાનું જમી લીધું છે ને હવે અહીંયાથી જવાનું છે આપણે Loej. હોટલમાં છે ને જમવાનું પણ મસ્ત હતું, કે વાંધો નતો, ખરેખર હતું કે મસ્ત, કાંઈ ઘટે જ નહીં.
અરે જોરદાર.
હાલો તો અહીંયાથી જવાનું છે પાછું Loej ગામ, કેમ કે અહીંયા મંડપ છે. જરાક બિલ આકરું પડે પણ જમવામાં તમારે કાંઈ ઘટે નહીં. અને જો તમારે આ બાજુ ના હોય ને તો ખાસ જમવા આવી જાય. તો ભાઈ અમે માંગરોળ જમવા આવ્યા હતા બરાબર. તે નાનો એવો છોકરો છે ને સબસ્ક્રાઈબર મળી ગયો. મને કે વીડિયો બને વીડિયો બને, હાય ગાઈસ કેસે હોય કે.
હાય ગાઈસ,
આ ખરેખર ને ભાઈ આ એક પ્રેમ છે, પૈસા કમાઈ એ વસ્તુ તો અલગ છે, પણ આ જે છે ને ટૂંકમાં આ પ્રેમ છે. જોઈ જાઓ વિડીયા
આપણે છે લક્ષ્મી.
લકીમાં કે આપણે લકીમાં આવ્યા છે ભાઈ, લકીમાં આપણે લકી થઈ ગયા છે, નાનો છોકરો મળી ગયો. તો ભાઈ મંડપ છે ને ઘોડી ઉપર ચડે અત્યારે. એ કયું વાગે તને ખબર છે? પદ્માનું રજાને ભાઈ છે બાપા, છાતીમાં દુખે તને?
અમને કાં દુખે?
તો ભાઈ અત્યારે અમે મંડપમાં છે બરોબર. તો અમે છે ને આ ટૂંકમાં છે ને ગેમ છે જો આવી રીતના, એકદમ દડો મારો ને આખા ગ્લાસ પડી જાય ને તો અમે તમને ગિફ્ટ આપે, એટલે અમે તમારે જે જોતો જાય લખી ગયેલ છે. હવે આમાં કોઈ છે નહીં એવો મરદનો ફાટ્યો કે ત્રીસ રૂપિયા બગાડે.
મારે ટ્રાય લેવી, મારે ટ્રાય લેવી.
હે હા તો લઈ જઈને આવી. એ સુમિત લેતો એક દડો લઈ લેતો.
ઓછામાં
તારે હો, મારે નથી જોતો.
ઓછામાં બે.
હા મારે નહીં, મારે નહીં ભાઈ, તારે મને મારું તો કામ જ નથી ભાઈ એમાં. જોઈએ ભાઈ અમે આગળ. હા વાહ તમારા સંજયભાઈ એ જોયો જોઈએ છે.
શેરા પચાસ.
ના બસા છૂટા જ નથી પેલા એટલે છૂટા ભાઈ, એ ધંધા મારે કરવા નથી. હાલ મારે નહીં તો થઈ જાય, છૂટા તો આપી દે. બે બે દડા આવી છે, અમે જોઈએ છે ને ભાઈ શું થાય. હાલો ભાઈ અમે જોઈએ છે ને. એ રહી ગયા બે હાલ થઈને રહી ગયા. હાલો સેલો સાંજ અમે ઉહડીને દે તો પડદો તોડીને વહી જવો જોઈએ દડો.
ધીરે મારે લોસ ભાઈ.
ડિરેક્ટ મારે માઇન્ડ ફ્રેશ રાખીને એ ગયા તારા પેલા.
અરે એક જ રહી છે. તો ભાઈ સંજયભાઈ ના પચાસ રૂપિયા છે ને ફેલ થઈ ગયા, કારણ કે છે ને એ દડો એક રહી ગયો તો ગ્લાસ.
હવે હવે એક પ્રાઇઝ હું લઈ લે.
હા, આપણે ધંધો આપણે ધંધો એવો કરવો જ થતો જ નથી. નહીં નહીં ભાઈ, એના કરતા કે ખાઈ લે હું એકચ્યુઅલીમાં. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને, હે ને ભાઈ અમે રાતે ક્યાં રોકાણા ખબર? અમારા કુળદેવનું મંદિર છે ને રજ ગામ, ત્યાં રોકાણા હતા. તો અહીંયા હુતા હતા આને હેઠે. હવે તૈયાર થઈ ગયા, બાબરી બાબરી પાડી લીધું. અમે જવાનું છે અમારા મંડપ મંડપમાં ટૂંકમાં બાજુ ગામમાં. આનો દાયક્યા કાઢવા ઉપર જ છે તો અમે કંઈ ઘટતું જ નથી તારામાં. કઈ વાંધો નહીં, હાલો અમે જાય છીએ આપણે મંડપ. ભાઈ પહોંચી ગયા છીએ લોજ ગામની અંદર. મંડપ છે, ઘોડી પર ચડી ગયો છે. વાહ, ટ્રાફિક જો ખાલી. Mandap પૂરો થઈ ગયો છે ને હવે જવાનું છે ઘરે. ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ, તો ફટાફટ છે ને ભાઈ ઘરે નીકળી જાય. અહીંયા અવાજ કઈ સંભળાય નહીં. મંડપમાંથી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો છે? નવ જેવું થઈ ગયું. નીંદર આવે તો ઘડીક વાર આરામ કરી લઈને. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.